સાચી પડી જે જે કીધું ને એ બહુ ઘાટ છે ને ભાઈ, મુશ્કેલી છે ઘાટવાળો. આ અહીંયા જુઓ તમે, અહીંયા વાહનની લાઈટ બતાતી હશે તમને, એ નીચે ઘાટ હાવ કોણે ઉતરવા. માતાજી જય મુરલીધર. તો અત્યારે આપણે કર્ણાટકમાં છીએ ને ચોથો દિવસ છે આજે, ચોથો કે પાંચમો? પાંચમો દિવસ છે આપણે. ને આજ રાતે આપણે હોઈ ગયા હતા અને પંપે રાખીને. ને હવે આપણો સફર ખાલી એકસો ને સત્યોતેર કિલોમીટરનો રહ્યો છે ટોટલ. ને ચાલીસ કિલોમીટર હાલીને નીકળ્યા, ઘાટ ચાલુ થઈ જશે. એટલે હમણાં હું તમને વીડિયો સ્ક્રીનશોટ નાખો, તમે જોવો ખાલી વીડિયો. નરસિંહભાઈ ગાડી આવી જાય છે ખેંચો ખેંચ. હવે કેમ કે ગાય ગાડી પગાડવાની છે ઉતાવળે. ને આજ પાંચમો દિવસ છે, ચાર દિવસમાં પોગી જવું પડે, પણ પાંચ થઈ ગયા છે આપણે. દાદા જો સાઈડમાં બેઠા મસ્ત એના. કાંઈ વાંધો નહીં, તો બન્યા રહેજો બ્લોગમાં. તો અત્યારે આપણે જઈએ છીએ ને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વધારે વધારે શેર કરી દેજો. હાલો તો ગાય ફટાફટ નીકળીએ. ઘાટના વીડિયો તમે વીડિયો જોવો તમે પેલા. મોદી સાહેબ એટલે આપણને સિટીમાં જવા નહીં દે, બધો બધી ગાડીઓ વળવે છે. જો લો ગાડીઓ વળે ભળ્યો. હવે આઠ વાગી ગયા છે ને આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ, ગાડી આગળ જવા નથી જતા. હવે કહે છે કાંક નેતા કોઈક આવ્યો છે, મોદી સાહેબ કાલીકોટમાં છે ને અહીંયા કોઈક બીજા નેતા આવેલા છે એવું કંઈક છે. હવે જે હોય એ કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે અત્યારે અહીંયા ઊભા છીએ, મોઢું બોઢું ધોઈ નાખ્યું છે, હાથ મોઢું ફ્રેશ થઈ ગયા છે પીસી બીસી કરીને. હવે અહીંથી લોકેશન જોઈ છે શું છે શું નહીં. હવે એકસો ને પાંત્રીસ કિલોમીટર આપણો સફર રહ્યો છે ટોટલ. હવે તો આની પહેલાં તમે જોયો ઘાટવાળો વિસ્તાર છે, એવો વિસ્તારમાં જવાનું છે આપણે. ને અહીંયા એમ કહે છે કે બધા ડ્રાઈવરો ફેલ થાય છે. હવે જોઈએ છે આપણી ગાડી શું કહે છે શું નહીં. ને એમ કહે કે જેવા તેવા ડ્રાઈવરો હાલતા નથી અહીંયા, એવું છે. એટલે આ તો બન્યા રહ્યો બ્લોગમાં. હાલો તો સાહુ ત્યાં. તો આપણે જો તમે આ સ્ક્રીનશોટ વીડિયો બનાવ્યો છે મેં મેં કીધું આ રાતે ઘાટ ચડવાના હતા, દિવસે દેખાય એમ નહોતું ને રાતમાં, એટલે મેં દિવસે તમને લોકેશન બતાડી દીધું. આ લોકેશન છે આપણું ને આ ઘાટ કહેવાય છે મંગલકાર્ય ઘાટ કહેવાય છે. કર્ણાટક ને કેરલાની વચમાં બોર્ડરમાં આવે છે આ ઘાટ, કાલીકોટના ઘાટ કહેવાય છે આપણું. અને આનું નામ છે શુભ મંગલ ઘાટ. નાસ્તો નાસ્તામાં બિસ્કિટ છે, બીજું કાંઈ છે નહીં અહીંયા. તો આપણી ગાડી પડી આમ, અહીંયા બિસ્કિટ સિવાય કાંઈ મળ્યું નથી. થાંભલામાં થઈ ગાડી.
થાંભલો ભાંગી નાખ્યો છે આવડા ભાઈ. હવે શું થાય છે હવે કોને ખબર. આપણે માઇન્ડ માઇન્ડ પૈસા એ જો થાંભલો કદાચ ને લાઇટ લાઇટ વાયર ગાડી ઉપર પડ્યા હોત ને તો એ નુકસાન કરત, ને આપણી ઉપર પડ્યા હોત તો એ નુકસાન કરત. કેમ કે એક્ઝેક્ટ આપણે ઉપર જ હતા, નીચે જ તેને આપણી ઉપર હતા થાંભલો. કાંઈ વાંધો નહીં, તો હાલો જોઈએ આગળ શું છે શું નહીં. તો આવી ગયા પ્રસાદી લેવા. બપોરે વાગી ગયા એક વાગ્યે છ મિનિટ. તો આ શનિદેવ મહારાજનું મંદિર દર્શન કરી લીધા છે. હવે લઈ લઈએ પ્રસાદી. પ્રસાદી લઈને નીકળીશું હવે. ગયા સાડા ત્રણ ને આપણે નવરા થઈ ગયા, અહીંયાથી કાઢી મૂક્યા છે આપણને. આ જો હવે રસીભાઈ ગાડી હાંકે જાય, ભાઈ માવો બનાવે છે ને હું બેઠો સાઈડમાં લોકેશન ઉપર ધ્યાન દઈ. આ જો તમે ત્રણ વાગ્યાનું કહે ને અમુકને એક વાગ્યાનું ને અમુકને બે વાગ્યાનું ને એમ કહે ને સાડા ત્રણે સોયડા છે. હવે એકસો ને અગિયાર કિલોમીટરનો આપણો સફર રહ્યો છે. આ ઘાટ આવે ને બહુ ડેન્જરસ ઘાટ છે એમ કહે છે બધા. આપણે રાજકોટવાળા કાકા મળ્યા હતા ને તો એણે એમ કીધું, આ બે ત્રણ ડ્રાઈવરો મળ્યા એણે એમ કીધું કે ડેન્જરસ ઘાટ છે. તો કાંઈ વાંધો નહીં, બને રહેજો બ્લોગમાં. તો દિવસે પોગી જાવ ને તો વધારે સારું. તો આપણે આ ઘાટ બધા બતાવશું અને આપણને સારું અમારે રીતે. કાંઈ વાંધો નહીં, હાલો તો નીકળીએ. હવે કર્ણાટક મૂકીને કેરલામાં એન્ટ્રી થઈ ગયા છે ભાઈ.
જંગલમાં એન્ટ્રી પડી ગઈ.
આ જુઓ જંગલ,
જંગલમાં એન્ટ્રી પડી.
આપણું જંગલમાં એન્ટ્રી પડી ગઈ છે કર્ણાટકાના જંગલમાં, હિક્કી બીકીના એરિયામાં. આપણે ઓઇલ તેલ છે ને આદિવાસી હેર ઓઇલ મિક્કી ટીકી, એમાં
એવા તમે આંખ વાંકે જા ખેંચે ખેંચ.
ગાડી પગાડવી પડશે ને પાંચમો જમણ થઈ ગયો. હા, આજ મોદી ક્યાંથી આવ્યો હજી પગાડ્યો.
મિનિસ્ટર મિનિસ્ટર હતા.
મોદી સાહેબ આવ્યા એટલે આપણે છે ને મિનિસ્ટર અને મોદી સાહેબ ને બધા આવી જતા ને એટલે રસ્તો બધો બંધ કરી દીધો, બ્લોક કરી નાખ્યો હતો. હવે કાંઈ વાંધો નહીં, તમે નકલ નજર જંગલનો નજારો દેખ જોઈએ જોઈએ જાઓ ને હવે મસ્ત તમને બતાડી.
હમણાં વચલો પડતો હજી તો બસો નાખતું જવાનું જરૂર છે.
હવે તને ઘરે આવશે એટલે લેવા. હા જો પોલીસ વાળા ગાડી ચેક કરે છે, એવું વર્દી જ પહેરી તેને. હા જો હરણિયા આવ્યા, વાંદરા ને બચ્ચા ને હરણિયા ને ખાવાનું આપણે પાસે કાંઈ પડ્યું નથી, નકર નાખત.
એક ને લઈ
જો હરણિયા તમે જો ખાલી એક ફેરો ચેક કરો.
એક ને પીરી દે ને આને
એ ચીપકું.
અરે મસ્ત લાગે ને પડખેથી જોઈને એક નંબર લાગે.
ફૂલ નાખ તાને, ફૂલ નાખ કે ફૂલ આને ફૂલ ખાય કે નહીં?
જો એ ફૂલ ન દેવાય, નહીં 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 ભગત બધા સામું જોવે. જો એટલે પણ બચ્ચું એક સાઈડ હતી.
આગળ છે બંધ કરે વિડીયો, વિડીયો બંધ કરી દે.
હા તો તમે જંગલ જોવો, તમે ખાલી એક ફેરવો.
તો ફૂલ જંગલ વાળો વિસ્તાર ને હાથીઓનું અહીંયા જોર છે થોડુંક, એવું કેવું છે બોડિયા વાળાનું. બોડિયા મારેલા છે, પહેલાં વાઘનું હતું, પછી માર્યું પેલા રીસનું, પછી અત્યારે મારેલું છે આપણે હાથીનું. હવે આગળ બોડિયું એનું હવે હવે કંઈ ખબર નથી, પણ આ તમે જંગલ જોવો ખાલી એક ફેરું, જોરદાર જંગલ છે. આ શું છે કે થોડા થોડા હું આમ કપાવેલા છે ઝાડવા ને એવું નીચેથી. આમ આગળ છે ને કાંઈ દેખાતું નથી, નજર ને પડતી એટલું ઓલું છે અંદર અગોસર.
અટાણું તો ઓલા હરણ ને વાંદરા તો જોઈએ.
હા હા, હરણ ને વાંદરા ને એવું તો દેખાણું છે. તો અહીંયા સુધી છે ને થોડું થોડું કાપેલું છે અહીંથી, એટલે શું છે કે જંગલમાં વાહન વાહનને બતાવે, વાહનનો જનાવર આઘા કરે એમ. હવે તો ઓલા પણ જુઓ કાંઈ દેખાતું નથી, ત્યાં તાર મારેલા છે આડા, તાર ફેન્સલ કરેલી છે. ભોગી જશે કેરલા, કેરલાની બોર્ડર ઊભા છે. આ જો અહીંયા ગાડીઓ બધી પડતર, અહીંયા પડતર સોરી કાગળિયાના હિસાબે અટકાણી. આ ભાઈને મેમો આવ્યો, આ આઈસરવાળાને, એમપી વાળાને કંઈક બેટરીનો એમ કંઈક મેમો આવ્યો મેમો આવ્યો છે.
મારે મેમો આવ્યો.
આ જો આ કંઈક આવો કંઈક નજારો છે અત્યારે, સારે કોઈ જંગલ છે. અને અમે અહીં છેલ્લી દોઢ કલાક બે કલાકથી બેઠા છીએ. કેટલા વાગી ગયા? તો સાડા છ વાગી ગયા છે. અહીંયા કંઈ જમવાની હોટલ બોટલ કાંઈ છે નહીં ને નથી કાંઈ અમારે હારે સામાન, ગેસના બાટલા લેવાનું ભેગું ન થયું, પૈસા વધારે કહેતા હતા એટલે.
જંગલ છે, પાંદડા જંગલના છે.
હા, હરી ફરીને આ જંગલ ને જંગલમાં અમે ને અમે જંગલ એવું છે.
તો પેડ પેડ પેડ.
હવે હવે આપણે એક પરમિટ એક ઘટે છે ખાલી કેરલાની, હવે એ નીકળી જાય ને તો આપણે ફ્રી થઈ જાવું. હવે એ કાઢવા હાટું થઈને અત્યારે દોઢ બે કલાકથી મગજમારી કરી છે ને અહીંયા કાંઈ ભાષા સમજતા નથી, હિન્દી ભાઈ પ્રોપર આવડવું જોઈએ તો જ ભેગું થાય આમાં, ને ઇંગ્લિશ થોડુંક જેવું તેવું ઇંગ્લિશ ફાવવું જોઈએ તો ભેગું થાય, ને ભેગું થાય એમ છે નહીં. હા તો હાલો તો હવે વાટ જોઈ. પહેલું સિટી આવ્યું છે, પહેલું સિટી કેરલાનું. આ સિટીનું નામ તો અમને ના આવડતું, પણ મેં કીધું આ દેખાડી દઉં, મેં કીધું તમને સિટી.
પેલા વળવાનું જોઈ લે હવે.
આ એક કિલોમીટર છે આજે તમને સીધું.
અમે તો આવે છે ચોકડી છે.
હા તો સીધે સીધી જવા દે. ભૂખર ઉડવાનું ચાલુ થઈ ગયું છે, અચાનક જ ભૂખર આવી ગઈ છે. આમ જુઓ તમે, આમાં કાંઈ દેખાતું નથી. આમાં ફોનમાં કાંઈ કઈ વ્યવસ્થિત બતાય છે, બાકી આમ તો કાંઈ દેખાતું નથી નજરે આમ. ને આપણે ઘાટ હજી ચાર પાંચ કિલોમીટર આગળ છે ને ગાડી ગરમ થવાની ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે, ને ઠંડુ વાતાવરણ છે એટલે વાંધો નહીં આવે એટલો બધો આપણે. ને આપણો સફર હવે રહ્યો છે ખાલી પાંત્રીસ કિલોમીટરનો, ખાલી પાંત્રીસ કિલોમીટરનો સફર નહીં, સોરી હો, વીસ જ કિલોમીટરનો સફર રહ્યો છે આપણે. પાંત્રીસ આગળ જોયું હતું. હવે ધીમે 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 ઉપરવાળાનું નામ લઈને હાલ્યા જઈએ, દ્વારકાધીશનું નામ લઈને હાલ્યા જઈએ હવે ધીમે ધીમે, કેમ કે એટલો તો સફર કાપવો જ પડશે આપણે હવે. તો હું કેવું નરસિંહભાઈ તમારું?
હમ.
તો નરસિંહભાઈના મોઢા પર ફ્લેશ લાઇટ ના કરવી, કેમ કે અંજાઈ જશે ને આમાં કંઈ દેખાતું નથી. હા તો વાંધો નહીં, હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. જો ગાડી બધી સાઈડમાં દબાવવા માંડ્યા છે.
સારું હાલો તો હવે નીકળીએ. સાચી પડી જે જે કીધું ને એ બહુ ઘાટ છે ને ભાઈ, મુશ્કેલી છે ઘાટવાળો. આ અહીંયા જુઓ તમે, અહીંયા વાહનની લાઇટ બતાતી છે તમને, એ નીચે ઘાટ હાવ કોણી ઉતરવાની છે. આ જુઓ તમે, ડેન્જરસ ઘાટ કયો ને તોય આ બકે હાલે એવું જ છે, એમ જ સમજો ને ડેન્જરસ તોય ઓલો છે હાઈવે, હાઈવે છે એટલે આપણને વાંધો નથી. જુઓ અહીંયા અહીંયા ગાડીનો મોરો બતાવી, હવે મોરો કઈ રાજો આગો નથી. કોણી જુઓ તમે, આ જુઓ,
એને આવતું
હાલવા જો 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 હાલવા જો. આ જો ઉપરથી આપણે આવ્યા, વળી જા સીધા નીચે. તો યાર હાઈવે જેવો આ રોડ છે એટલે વાંધો નથી, એટલે બધું ટેન્શન છે નહીં. સિંગલ રોડ હોય ને તો વધારે ટેન્શન રહી.
રોડ જ કહેવાય.
હા દોઢ રોડ કહેવાય ને, પણ તોય વાંધો ન હોય, સામે સામે ગાડી તો નીકળી જાય ને. જો તો આ જો ભાઈને અવાજ આવી ગયો છે કંઈકનો. ગાડી જો તમે ઘટ કેમ મારી, હવે રિવર્સ લે ભાઈ નરસિંહભાઈ, આપણી વાંહે રાખો. હવે ભાઈ રિવર્સ લે, કેમ કે ત્યાં છે ને લાંબો ટર્ન લાગી ગયો એનથી, પણ લાગી જ જાય લાંબો ટર્ન, ટર્ન જ એવો છે. આ શુભ મંગલમ મંગલ કાર્ય, આ મંગલ કાર્ય કહેવાય આ ઘાટ. કોણે કોણે સડાવ્યા ભાઈ, ડ્રાઈવર ભાઈ હોય તો કોમેન્ટ કરી લેજો ઘાયા ઘા. મંગલ કાર્ય ઘાટ કોણે સડાવવાનું ઉતાર્યા, સડાવ્યા તો નહીં હોય, ઉતાર્યા તો છે, ભરેલી ગાડી નથી હાલવા દેતા એમ કહે છે. આ જંગલની વસો વસ છે આપણે. આ જો આપણથી હવે કિનારી કેટલી આગી રહી, આટલી એટલી છે, ખાણ છે બહુ ઊંડી. આ ઝાડવા અડધે અડધે દેખાય છે ખાલી. આ લાંબા ઝાડવા છે ને તો અડધે બધા તો આ ઊંઝી તો પડે ને, ત્યાં હેઠ ઉતરવાનું છે આપણે. તો આમ ઉપરથી આવ્યા આપણે અહીંથી, જો લાઈટ થાય ને ત્યાંથી.
એ આગળ નહીં, આગળ હાવ
હા પહોંચી ગયા આપણે જમવા. તો અહીંયા જમવાનું છે, તો તૈયાર થઈ ગયું છે.
મસ્ત
તો કેરલામાં આપણને ચપાતી અને શાક મળી ગયું છે એટલે આપણા માટે સારું છે. ને હવે આપણી કંપની છ કિલોમીટર આગી છે, છ કિલોમીટરનો સફર છે. કંપનીમાં ફોન કર્યો હતો કે કાંઈ વાંધો નહીં, તમે હોટલમાં રાખીને ગમે ત્યાં હું જાઉં તો આપણને આ પંપ મળી ગયો છે, પંપે રાખી દીધી ગાડી. આપણે આવી ગયા જમવા. હાલો તો હવે જમીને પાછા મળીએ.